સરકારી યોજના હેઠળ ફાળવામાં આવેલા આવાસમાં ભાડે રહેતા લોકોનો તમામ ઝોનમાંથી રિપોર્ટ સ્ટેન્ડિંગમાં રજુ કરવાનો આદેશ આપ્યો સુરત શહેરમાં પીએમ આવાસ અને મુખ્યમંત્રી આવાસ અંતર્ગત હજારો લોકોને આવાસ ફાળવામાં આવ્યા છે ઘણા વર્ષોથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આ આવાસ આપવામાં આવ્યા છે પરંતુ ગેરકાયદેસર રીતે આ આવાસના માલિકો દ્વારા અન્ય કોઈકને ભાડેથી આપી દેવાની ફરિયાદો પણ સામે આવી રહી છે જેને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા જે વિસ્તારી અંદર આ યોજનાઓ ગેરલાભ ઉઠાવી રહ્યા હોય તેની યાદી બનાવવાનું સૂચના આપવામાં આવી છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આવાસ મળી રહે તેના માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે અને નજીવી રકમમાં આવાસ લોકોને મળી રહે તેની વિવિધ યોજનાઓ છે જે અંતર્ગત લોકોને આવાસ ફાળવી દેવામાં આવે છે પરંતુ કેટલાક લોકો જરૂરિયાત વગરના હોવા છતાં પણ આવાસ એન કેન પ્રકારે મેળવી લેતા હોય છે અને તેઓ ભાડેથી આપી દેતા હોય છે સ્થાયી સમિતિના ચેરમેનને આ બાબતે ફરિયાદ મળતા તેમણે તમામ ઝોનમાં ગેરકાયદેસર રીતે સરકારી અવાજોને ભાડેથી આપીને રૂપિયા કમાવાનો ધંધો બનાવી લીધા હોય તેવા લોકોને શોધી નીકળવા માટે સૂચના આપી છે સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલે જણાવ્યું છે કે ઘણા સમયથી સરકારી આવશ્યકની અંદર નિયમનનું ઉલ્લંઘન કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું છે કેટલાક લોકોએ ફરિયાદ કરી હતી કે સરકારી આવાસો ફાળવવામાં આવ્યા હોય તે લોકો કરતાં અન્ય લોકો ત્યાં રહી રહ્યા છે અને જેમને આવાસ ફાળવવામાં આવ્યા છે તેઓ તેમની પાસેથી ભાડું વસૂલી રહ્યા છે આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય જેથી જે તે ઝોનના અધિકારીઓને તમામ આવાસોની તપાસ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે અને જે પણ નિયમનો ઉલ્લંઘન કરી રહ્યા છે તેની યાદી બનાવી તેમની સામે પગલાં લેવા માટેની અમે તૈયારી કરી રહ્યા છીએ આવનવા સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આ રિપોર્ટ અધિકારીઓ દ્વારા રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ અમે પગલા લઈશું અગાઉ જુલાઈ મહિનામાં એક મારા દ્વારા નોન બાર પાડવામાં આવી હતી કેમ કે મને જાંગીરપુરા સુમનવંદન આવાસમાં લગભગ 70 જેટલા મકાનો ભાળોત રહેતા હોવાની માહિતી મળતા આખા શહેરમાં જેટલા પણ પ્રધાનમંત્રી આવાસો કે મુખ્યમંત્રી ગૃહ નિર્માણ હેઠળ જે પણ આવાસો બનેલા હતા તેમાં તમામમાં તપાસ માટેના આદેશો આપેલા હતા એક મહિનામાં તેનો રિપોર્ટ આપવાનો હતો પણ તાજેતરમાં જે વરસાદની સ્થિતિ હતી તેને કારણે એ રિપોર્ટ આજ સુધી મળી શક્યો નથી તો આગામી સ્થાયી સમિતિમાં તમામ ઝોનમાંથી આ અંગેનો વિસ્તૃત અહેવાલ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવા માટેનો આજે નોંધ પાઠવી છે કેટલા આખા શહેરમાં પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી હેઠળ તો ઘણા આવાસો છે ઘણા આવાસો એવા છે જે સાત વર્ષની ક્રાઇટેરિયાની ઉપર નીકળી જાય છે પણ એટલા માટે આપણે વિસ્તૃત અહેવાલ માંગ્યો છે કે જે આવાસો તાજેતરમાં ફળવાયેલા હોય એ કોઈ પણ હિસાબે ભાડેથી આપી શકાય નહીં અને વેચી પણ શકાય નહીં કેટલા મારી ફરિયાદમાં પહેલા સિત્તેર જેટલા આવાસો ભાડેથી અપાયા હોય તેવું બહાર આવેલું હતું કઈ રીતે તમે આનો રિપોર્ટ આવવા દો એટલે આગળની કાર્યવાહી કરીશું કારણ કે આ જે મકાનો છે તે છેવાડાના નાગરિકોને ઘર મળી શકે અને જેનું ઘર નથી તેને ઘરનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે આ આવાસ યોજના શરૂ કરી